Social democratic party of ઈન્ડિયાના મોહસીનભાઈ દ્વારા મહાનગરપાલિકાને રજૂઆત કરી વોર્ડ નંબર ચારમાં રિંગ રોડ માર્ગ ઉપર બમ્પર બનાવવાની માંગ કરી છે. રજૂઆતમાં મોહસીનભાઈએ જણાવ્યું હતું કે navsari મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં આવેલ રિંગ રોડ માર્ગ થોડા સમય પહેલા નવો બનાવવામાં આવેલ છે. નવો રસ્તો બનાવવા પછી વાહન ચાલકો ખૂબ જ ઝડપથી વાહન ચલાવે છે અને અનેકો વખત નાના મોટા અકસ્માત થવાથી પરિસ્થિતિ સર્જાતી હોય છે. રિંગ રોડ માર્ગની બિલકુલ બાજુમાં રોયલ ઇંગ્લિશ હાઈસ્કૂલ આવેલ છે, જેથી સ્કૂલના બાળકોની અવરજવર પણ વધારે હોય છે. સ્કૂલમાં ભણતા બાળકોના માતા પિતા પણ મોટો અકસ્માત થવાથી ભયભીત રહેતા હોય છે. મોટો અકસ્માત ના સર્જાય તે બાબતને ગંભીરતાપૂર્વક સમજી સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઈન્ડિયાના મોહસીનભાઈ દ્વારા મહાનગરપાલિકાને રોયલ સ્કૂલ પાસે, ફિરદોસ એપાર્ટમેન્ટ પાસે અને કાશીવાડી વળાંક પાસે બમ્પર બનાવવાની રજૂઆત કરી હતી. રજૂઆત કરવાને થોડા જ દિવસો થયા ને રિંગ રોડ ખાતે આજે રોજ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વડીલ અને એક બાળકીને ઈજા થઈ હતી, જેને મુલ્લા હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હતી. મોહસીનભાઈ દ્વારા મહાનગરપાલિકા દ્વારા જલ્દથી જલ્દ બમ્પર બનાવે તેવી આશા વ્યક્ત કરી હતી. સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઈન્ડિયાના મોહસીનભાઈ દ્વારા
એમને ઘણું બધું લાગ્યું છે, પગના અંદર બી લાગ્યું છે અને મારી બા મારી છોકરીને પણ લાગ્યું છે. આનો જવાબદાર કોણ? અને મેં રજૂઆત કરી અને શશીલભાઈએ મને નંબર આપ્યો હતો, નિખિલ કિંજલભાઈને મેં કાલથી ફોન કરું છું, કિંજલભાઈ ફોન ઉચકતા નથી. અને કિંજલભાઈ સુશીલભાઈને ફોન કરેલ હતો અને સુશીલભાઈ મારા સાથે અહીંયા આવ્યા હતા, અહીંના ઇમેજો પાડ્યા હતા, ત્રણ જગાના એમને ઇમેજો લીધા અને કિંજલભાઈને મોકલેલ છે, પણ હજુ સુધી અહીં બમ્પર નાખવામાં આવ્યા નથી. અને શું તમે મોટા અકસ્માતની રાહ જુઓ છો? આગળ royal English medium high school છે, શું બાળકો બાળકોની જાન જશે ત્યારે તંત્ર જાગશે? અને હું social democratic party of India S D P I navsariની ટીમના તરફથી અમારા મહાનગરપાલિકાના કમિશનર સાહેબથી વિનંતી કરું છું કે મહાનગરપાલિકાના દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓને જાણ કરવામાં આવે કે હવે નગરપાલિકા નથી, મહાનગરપાલિકા છે અને આવી કોઈ પણ ગંભીરતાપૂર્વકની અરજીઓ આવે તેના પર તાત્કાલિક ધોરણે કામ થવું જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય એસડીપીઆઈ.